ગુડ મોર્નિંગ મિત્રો. સાતભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી કેજે.
દાંતન કરવા જવું છે.
ગુડ મોર્નિંગ એમ કે કાકા. પેલા એક ચા પીધા વગર નહીં ચાલતી ને. ઓકે, એમ ચાલતી.
અમારા મોટા ભાઈ આવી ગયા ઓફિસથી.
Good morning.
Good morning. Plus એટલે તમે ફટાફટ ફ્રેશ થઈ જજો, ત્યાં પાલી જજો ભાભી. ફટાફટ પાલી જજો, આપણે જઈએ.
ચોકન પાછા આજ ચાલ લઈ જાઓ.
કડા ના પૂનમની.
અલ્યા.
અંબાજી તો જઈને આવ્યા આપણે.
અંબાજી જઈ આયા.
4-5 દાદી ફરફર કર્યું અંબાજી બાજુ.
આજ
કેટલા વાગે નીકળવું કડા?
હા, અરે પાલી એટલી વાર.
હે પૂજા, આ તો પૂનમ ટ્રાફિક હા તો.
થોડો લેટ જઈએ ને એટલે તો.
11 વાગે હવે જઈએ શાંતિથી. 11 12 11 વાગતા જઈએ પણ તડકો ના ચડે વધારે. રમીએ વાઘા ફીરે ને વાઘા તીના જેવો તું ના થાય, ગોડો છે. ઓહો, શૈલેષ દાદા તૈયાર થઈ ગયા અમારે. ચલો, આપણા ભાઈ ફેમિલી હારે જઈએ કડા.
હાય ગાઈસ, ચલો અમારી સાથે કડા. આજ તો પૂનમ છે, દર્શન બધા કરતા હેડો.
શૈલેષ મજબૂત તૈયાર થઈ ગયા.
તારા ચશ્મા લેવા તારા આ તો મારી હવે.
લે, હું એક કામ કરું, હું બાઇક લેતા હું. ચલો, તૈયાર થયો ને? લે, હું આવું. શૈલેષ, બાઇક લેતા આવું તો. તો બાઇક તૈયાર રાખ.
તો ચલો મિત્રો, આજે તો પૂનમનો દાડો છે અને આપણે જવાનું છે કડા સતી માતાના મંદિરે. તો આપણા ફેમિલી અંગાથી કડા ઉપડ્યા છીએ. આપણા અંગાથી આપણા કડા શું લેવાનું છે ભાઈ? રમકું લેવાનું છે? આ લઈ લઈએ. ચલો, મિત્રોને બાય બાય કહી દે. મિત્રોને બાય બાય કહી દે.
જતા એક કડા પૂનમ સર દર્શન કરતા આવીએ. ચલો ફેમિલી, આવું હોય તો અમારા ગાદી એ બધા તૈયાર થઈ જાઓ.
મમ્મી લે, મમ્મી અમે આવી.
હાર ના કર્યું.
દર્શન આવ્યો.
હાર હાર, દર્શન કરીને આવજો.
હા.
હાર હાર.
લો ચેતા ચેતા આડો. હા તો લડો રેડી હરકા જલ્દી લડો. પૂજા બધા રેડી?
ચલો મિત્રો, જઈએ કડા. બાઇક લઈને જવું પડે, ગાડી અમારે.
લડો. ચલો અને લડો ભાઈ.
સાત્વિક. કાકાનો મોબાઈલ પડે જ લેવા હોય.
ગાડીમાં મહાનંદ ચાલે.
તમે ગયા.
હજુ ઓટો ઘણા જોઈએ.
ચલો મળીએ કડામાં. જો ભાઈ, શૈલેષભાઈને આગળ જોઈએ છે. ગાડી અમારી બહાર જેલી થોડી આજે, એટલે હમણાં નીકળે છે બાઇક લઈને. અને આપણી જોડે છે નેહા, વિરેન અને ત્રણ જણા. ચલો, આજે બાઇકની ટૂર, મજા કરીએ કડામાં અને તમને પણ થોડું બતાવીએ ત્યાં આગળનું લોકેશન, નજારો. અને બન્યા રહેજો અમારા બ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. તો ભાઈ, રેલગાડી આવી એટલે હવે ફાટક બંધ કરી છે. હવે 5-10 મિનિટ રોકા ઉપર છે. રેલગાડી જાય ત્યાર કરી.
એવું ખોટું ફોન વાગે છે.
મજબૂત છે. હવે દાદા આવ્યા છે. ગોગા બાપા આવ્યા છે ભાઈ, સાક્ષાત જો કારણ એ ગોગા. અસલ ગોગસો, ઓરિજિનલ. હા, ચલો ભાઈ, આપણે કડાઈ ગયા. બાઇક પાર્કિંગમાં મેળ દીધા લાઈનમાં. ફેમિલી બધી પાછળ જ છે, જોઈ શકો છો. ફેમિલી આગળ આવી ગયા છીએ. હવે થોડું જઈએ મંદિરમાં જઈને તમને બતાવશું નજારો. ભાઈ, આજ ભાદરવી પૂનમ છે એટલે માહોલ જોરદાર જમે છે. શૈલેષભાઈ, ઠુવા છે બધા મારો તમે તેમને આવા ઠુવા મિલાના. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
વચ્ચે ઊભી રહી છે ને અડધી
એ ઠુવા ના મિલાય. જો ભાઈ, ભાઈઓની ને બહેનોની એક અલગ અલગ લાઈન છે. હવે જોઈએ એવું થાય છે. લાઈન બંધ રાખી છે. જો ભાઈ, પબ્લિક વધારે છે એટલે આ જાળીઓ મારી છે. ઘણા કહું છે, પછી નિયંત્રણ ખોવાઈ જાય પબ્લિકનું. પ્રસાદ લેવાનું છે ને, એટલે તો એમ તમે જો દાદા લઈ લે પ્રસાદી, પછી લે લે. કૂપન હોય મળશે. એ મા સાથી. જો ભાઈ, ભક્તોની લાઈન. હા હા હા, મોજ. હા, થાળી લેવાની ને, પછી લઈ લે. ચલો ભાઈ, સુખીને થાળી લઈ લઈએ.
ચલો ભાઈ, થાળી મળી જઈ, લઈ લે. ચલો ભાઈ, પ્રસાદ લઈને ચલે ભરાય લાઈનમાં. ચલો ભાઈ, લાઈનમાં આવો, નંબર નહીં આવે. તો ચલો ભાઈ, ફાઇનલી આપણા લાઈનમાં ઊભા થઈ ગયા છીએ હવે. ચલો ભાઈ, એકણ આપણે ઉખડીને થાળી ધરાય ત્યાં ધરાય કેવું છે, ઉતારવા નંબર ના આવે. શાંતિ દર્શન થાય. એ માં જો ભાઈ, પ્રસાદી માતાને ચડાવી છે સુખડી, અને હવે સુખડી ખવાઈ જોડે બેન લે લે, સુખડી ખાઈ લે શાંતિથી. બેન લે લે પ્રસાદી. ચલો ભાઈ, આપણા ફેમિલી પ્રસાદ લઈ માતાજીનો થોડું. જો ભાઈ, પબ્લિકનો માહોલ સારો છે એવો. આજ પૂનમ છે એટલે ટ્રાફિક ફૂલ છો ભાઈ. અંધારું થઈ ગયું છે, હવે અમે નીકળી ઘેર. ચલો ભાઈ, આગળ મળીએ તો પછી તમને નજારો બતાવીએ. લડાઈ પૂજા ને આ હાલો. ચલો ભાઈ, હવે બગીચામાં આવે છે ફેમિલી સાથે. બગીચામાં થોડી મજા લઈએ છોકરાઓ સાથે, પછી અહીંથી નીકળશું ઘરે. રસ્તામાં ગઈ નાસ્તો બાસ્તો થાય કરી લેવું. સૈલેબેન બે હા, એને બિહારો હેચકાનો શોખીન.
હે જ ખાવ. એ ગોળા બે જા
પછી વિજય તાર વારો. ચોથી એકોળો ચશ્મા બે દે. અરે દે રવા દે. તને લઈ જા તું એકોળો કોઈ છે ને તો નહીં ખાવ લે, તો બેને હેચકો નહીં ખાઓ. નાની ખાઈ જ લેવાનું, હું લે નહીં ખાઓ, એ તો જગ્યા કરીએ. તાર ખાઓ હેચકો છોટે, તાર જગ્યા સેટિંગ કરી તારું. જા હેચકો ખા, લઈ જાય તને.
ને બીવાય જા બીવાય.
લે સંગીત ખુરચી બિહાર. હું કેવું
મને બે માં તબિયત બગડી હે.
માર તો પેલા બે છે
લેવા એના બે.
તે તા કાકી બે પેલા આમ પેલા એમાં બેહુ ગયા નહીં આવીને
ઈન તો પેલા પૂજા પૂજા બે
કૂદવા જવું છે ને.
પણ ખવડાવ.
ચાલુ જ છે, બંધ ના કરતો, ચાલુ જ છે.
એ આ નીકળી ના ને હું ભૂલ
હવે અમારા ફેમિલીની ફૂલ મોજ.
પણ કાલે સેટિંગ થતું નહીં.
હવે રાતે નહીં હાલે.
હું કોઈ પાલે
આ તું કાંઈ જવા દઉં
ગદો મજા આવે સાત ગણી તો મજા આવે.
ના તારા
એ ને જોરથી
જો ભાઈ, છોકરો એકલો ખાતા, પણ અમારા શૈલેષભાઈ છોકરાને માથે એકલો ખાવા માંડ્યા. મેં પાછો કે આ જાણે ખુરશી બેઠા સ્ટાઇલિશ. વાહ ભાઈ વાહ. ચલો મિત્રો, હવે ઘરે જઈએ આપણે. શૈલેષભાઈ, જશું ઘેર?
હવે રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે.
ના મિત્રો.
ગાડી છે ને ભાઈ, બાઇક લઈને જવાનું છે.
આજ બાઇક લઈને આવ્યા છીએ, ગાડી લાયા નહીં અમે. લડો.
પકોડી ખાવાની છે, પકોડી ખાવાની છે.
પકોડી ખાવી છે.
રમત્યો ભાઈ લેવાના, સાત્વિકભાઈ રમત્યું લેવાનું કીધું, એવું કરશું કયો?
ચલો ભાઈ, એમને
જો બેટા, મોડું થઈ ગયું છે. નેક્સ્ટ ટાઈમ આવશું, રવિવારે તો આવીએ.
અલે મેળામાં દર રવિવારે અહીંયા આપવાનું પછી કોક દાડો.
હા, મેળાની ઝલક થોડી બતાવી દો, વાંધો નહીં છે.
હા, મેળો બતાવી દે થોડો ફટફટ જો.
હા, થોડો મેળો જોઈ.
એટલે મિત્રો, આ મેળામાં જાગી છોકરો તે થોડો મેળામાં જતા આવીએ. તો ભાઈ, એક સિદ્ધેશ્વરી ફન વર્લ્ડ, ભાઈ, આ મેળો જોરદાર હોય છે. આ ચાલુ એટલે જોતા આવીએ. વાહ ભાઈ વાહ. ભાઈ, છોકરાની ઈચ્છા છે અંદર જવાની. હે માતાજી. જો અમારા સાત્વિકબેન તો, વિરેનબેન તો કૂદવા જવું છે. અમ્મા શું જવું વિરેન? ચો જવું તારે? કૂદવા જવું? કૂદવા? હા, જઈએ બોલ, 5 મિનિટ હો. શૈલેષ, આમ મેકલજે, કૂદવા મેકલી દે ને.
આ મારી ટિકિટ, ચાર ટિકિટમાં નહીં અલાઉ છોકરો માટે.
તારા ના બેવા મળે. છોકરો માટે છે. ચલો ભાઈ, મારા વિરેનભાઈ ઉપર જોઈ છે કૂદવા માટે. જો વિરેનભાઈ, આ ટિકિટ લઈને ચડો.
જતો અંદર.
જા ફટાફટ જતો ને. હાલે આ ચિઠ્ઠી કોક ને ચપ્પલ કાઢી જા. ચલો ભાઈ, વિરેનભાઈ અમારે ચટ નીકળે છે તરફ.
જો વિલ્લો જો.
વિરેનભાઈ જે મજા કરે જોઈએ આમ.
સાત્વિકભાઈ જોઈ રહ્યા છે.
તારા જવું અધર જવું તારા?
બીક લાગે?
આમ જો, આમ જો.
પેલા ભાઈને ક્યાં બીક લાગે?
તાર જવું હો? જવું અધર? નહીં જવું? અમારા વિરેનભાઈ તો જ્યાં. ઓહો, વિરેનભાઈની મોજ. વિરેન, જોરથી પૂછકો માર, જોરથી. વાહ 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 ભાઈ વાહ. ચલો ભાઈ, અમારા સાતવાઈ ગાડી બેહ્યા છે.
બીક લાગે ને?
તો હું બહાર રોકતો હતો ને આ તો શોપિંગ કરવા માંડ્યા એમ. બોલી લે.
પછી અરે હારી લાગે.
વ્યવસ્થિત છે.
પતલી પતલી પેલી જાડા રે જેવું ના બે ના ચાલે.
લે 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 લે. એ હું વળી તો મારે પાછો ખોળા થઈ.
ચલા કીધા. તો મિત્રો, આપણા મેળામાં એટલા કીધો ટાઈટ કરી નાખો. લે લે લે, બીજું કઈ લેવાનું છે? જો ભાઈ, પાટલા લીધા હોય ત્યાં જોઈ લેજો, બરાબર છે ને? જો ભાઈ, આ બે મેળામાં પાટલા ગમાડ્યા છે. એક આ રહ્યા ને એક આ રહ્યા. સાથી રે ઓ ઓ સાથી રે. તારા બે જણા ખો. ચલો ભાઈ, પકોડી ખવાય છે. દાદા, દેખાય તારે પકોડી? હા, સાતુ ભાઈ, તારી બાટલી તમે લીધી? પીઓ તાને. એક પકોડી તો બનતી હે. હવે ફાઇનલી હવે ઘેર પહોંચ્યા છીએ હાલ.
હા, પાછું બહુ થઈ ના જરા.
બહુ ટાઈમ થઈ ગયો આજ તો.
કેટલા વાગી ગયા? હા.
ટાઈમ વાગવામાં તો જો ને ભાઈ, 8:30 વાગ્યા છે. હાલ જ ઘેર આયા. મમ્મી મસ્ત આવ્યા છે, મોડું મોડું કરીને આવ્યા કીધું.
રસ્તા મોડું થાય, બાઈક લઈને મોડું થાય.
પણ વહેલા જવાનું હોય, પણ હું અંધારું
થાય મમ્મી, કોક દાડો એવું રહેવાનું. કેવું છે ભાઈ?
ના, પણ મનીની દીકરા તો અંધારામાં
એટલે એમને ચિંતા થાય બધા, આટલું મોડું કેમ થયું?
ચિંતા તો થાય ને.
એટલા છે.
અમારા ભાઈ રોહિત બી આવ્યા છે.
હું આ તો ફોન ફોન ઉપર ચેતનભાઈ. અરે, રસ્તામાં હતું, બાઈક પર હતા, ટ્રાફિક બહુ બધો મોટા.
અને ફોને નતો ઉઠાવે એટલે એ કરાય.
તું ફોન કરાયો મમ્મી? મમ્મી ચિંતા કરી, એ ફોન કરાયો.
હા, એ કીધું મેં, રોહિતભાઈ બે ફોન આવ્યા એટલે.
પેલો ના ઉપાડ્યો, આધાર ના ઉપાડ્યો.
ચલો ભાઈ,
ફોન થાય.
ચલો ભાઈ, હિરેનભાઈ, ચલો ભાઈ મિત્રો, હવે મળશું આપણે કાલે એક નવા બ્લોગમાં.
આમ પર થાય.
હવે સેલિબ્રેટ દિયાબત્તી કરશે અમારે.
મમ્મી, બહુ થઈ ગયું.
હા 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 હા.
ચલો મિત્રો, કાલે નવા બ્લોગમાં મળીએ એક
નવા વીડિયો સાથે.
નવા વીડિયો સાથે.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.